પૂરું કરવાનું છે.
બેહો.
આમ બે કે આમ આ મહેમાન છું હે. હુએ જમાઈએ મન જ નહીં કઈ.
પાણી પી માનજે.
બેહો અલ્યા ભેમાજી, બેહો.
હમણાં આવતો રહો કાળુજી, અમે એમાં પાંગો છે તમારે બેહાય. કાળુજી એ કાંઈ શીશા નથી. હળવો ફરીને ના બેસ, આમ હળવો ફરીને બેસ.
છે લસણ ભેમાજી, જોયું?
અચ્છા, હવે એ તો હું શું કહું છું, તમે શાંતિ રાખો કાળાજી, શાંતિ રાખો. હું શું કહું છું?
હા.
હવે અમે અસલ રાજીપે હોશે હોશે તેડવા આયા છે.
હા, બરોબર છે.
બરોબર. મારે મણી ભાભી બાપડી મને જાર ધકે ને તાર બધું કે પણ મારે ચમચમ તેડી જાઉં વગર ઓલે તો.
સાચી વાત.
અત્યારે હવે ગાભાને ભાન થઈ ગઈ છે કોણ, એટલે હવે હું એમ કહું છું કે આ તહેવાર જેવા દાડા આવે હેરા ને, એટલે રાજીપે મેલો તમે.
હા હા. આ રાજીપે મેલું ખરી, પણ બાજરીના પૂળા ઉપર તમારે લખાણ કરી આલવું પડશે પાકા પાસે.
હા. અરે બાજરીના દાણા ઉપર કરી આલા તમે તાર.
હા, તો મેલું એમ.
બરોબર.
મણી હાટો તો જીવ હાલવા તૈયાર હતો હું હોવે.
બસ જોયું.
આ હારું લગાડવા બોલે છે, હારું લગાડવા.
અલ્યા બે માણસ નો, અલ્યા કાળાજી બે માણસ ને પ્રેમ છે એટલો.
ભેમાજી, પ્રેમ હોત તો આવડા આવડા બે મોટા મેં આ કર્યા છે આ મોહાળમાં.
એ તો પૈણાવા પર આવીએ ને હવે અમે અમારા ઘરે લઈને તમ તાર તમે ચિંતા પછી નાખ.
મામા છે તો કરે કે ઉપકાર નથી કરતો મારા ઉપર હોવે.
હવે ગાભા તારે ઉપકાર કરવરાવો છે
ના ડોશી મેલે જ પટ્યું, બીજું શું હોય?
તો પછી સાનો માનો બેસ કે ને તને કીધો જ તો અહીંયા દિન બગાડવાનું નથી તારે કઈ.
હું તો કઈ બોલું છું.
તારે લક્ષણ તો છે ને તારા વાત કરે છે તી અને લપ લપ થાતા કરે છે.
40 વર્ષ થયા છે તો હજુ કેટલો પાવર છે જુઓ ને તમે.
ઈ તો હવે બંધ કરી લેશું પાવર વાળો.
70 છે મારા, 70 40 નહીં જ છે રેડી. 40 વર્ષથી તો ઈ વાય બેહરી રીહણે.
મારી બોન ને મેં હંગરી રાખી એની વાત કરું, 40 વર્ષ સુધી ચા તેડવા આવ્યા છો તમે?
નકર મારા છે 70. આ છોકરા મારે બે બેલાના છે. હું એ પાછું આ 40 વર્ષથી આ લઈને બેઠી છે કુત્તી, એને ખબર ના પડે.
હારું બોલો વ્યવસ્થિત ગાભાજી, છોકરા મેં મોટા કર્યા, હું પરણાઈશ પરો તમ તાર છોકરાને.
અલ્યા તમે ભાઈ બે ભેગા થઈને પરણાવજો, પણ અત્યારે આપણે અહીં મુશુકું કાળુજી આપણે અહીં પૂરું કરવાનું છે.
પણ પૂરું શું કરે એ બોલે જુઓ ને, કુતી ને હુતી તો કહે છે ત્યારે.
પણ ઈ તો જાવા દો ને બધો માથ પથરો મેલો પરો. અને તમે અત્યારે મુશુકું તમારા બોનને કો તૈયાર થાય.
પણ હું શું કહું, હું માનું પણ મારી બોન મણી નહીં માને.
હા
અરે ચમના મને બે મેલું ભઠ હોય.
બેસ.
જો જો તમે ભેમાથી જુઓ આ.
બધોય કાભા ધોકાના બળે ના થાય, પ્રેમની ભાષા વાપરવી પડે. તમે શાંતિ રાખો.
બા તું છે એટલે પ્રેમની હેડ છે, બાકી મણીને હણી જાતા બણનાટ કરતા. અને પૂછ કાળાને મિલ્યો તો મેળામાં ઊંધા હાથનો એક ધોકો પડ્યો તો લાંબો થઈને હોવે.
એટલે ભેમા સમજાવી દેજે ને કે ટોસા ભાગીશ ને મણીને નહીં મેલો હમણે પાછો.
એટલે લડવું છે તારે.
અલ્યા છોકરું લ્યા બેહારો તમારા મામાને. એટલે કાભા બેસ ને ભોંડા.
મામા
40 વર્ષે ઘરે આયા છે.
એટલે પણ તેડવા આયા છે કે લડવા આયા 40 વર્ષે?
માર બેન બોલાવું બા.
તમારે આબુ છે ઘરે, તમારા ઘરના ઘરે આબુ છે તમારે?
આબુ છે બા, અમાર તો
આમ તમારા વિવાહ નથી કરવાના અમારે? તો તાર મામાને કે કે હવે બે તાર બહેને ને કાકા ને બેન ભેગા થવા છે.
કરવાના છે ને. મામા જાવજો હવે તો ઘરે 40 40 વર્ષ થવા આયા
તારે
એટલે પણ હું ચા ના પાડું છું ભાણા, જાવ તમે તમારે તાર બે માને મણી એમ કે જાવ છે તો જાઓ.
અમે હવે તો. એ તો માન છે માર બેલા બોલાતી બેન દાદી.
હા
એ ભાઈ
અહીંયા જા, અહીંયા જા.
ફોન ચાલુ કોક નો લાગે.
તમે હામાં પાણી ના રહો, માર બેન સમજાવો કાંક.
અલ્યા ભાણા ભેમા, અમે બધું સમજા કે હવ હવના ઘરે હવ હારા લાગે.
તારે તાર કાળાજી હું એ કહું છું ને ભલા માણા.
તો પણ આ તો
અને હવે તો સુધર્યો છે, આ કાપલો સુધરી ગયો, ચા પીતો ઈ તો નથી હવે.
હા, હમણાં શું હતું ત્યારે આ ધોકો લઈને હામાં થતા હતા ને પૂડો,
પણ ઈ તો હવે સમયને હારે બધું સારું થઈ જશે.
તે સારું જ કરવું છે ને આપણે તો.
તાર પાસે
એટલે કે કવાલી મત કરે, હવે મારું પાછું મગજ જાહેર હોવે.
તારું મગજ જાય એની પેલા આપણે જાવું છે.
હા તો આપણે જાતા રહે ને.
હા તો ઘડીક મગજ ને રોચી જાય તારે
સારું લે,
ના ચેટલે રહ્યો
દેશી જ મળતું હોય છે.
અલ્યા ભેમા, તારી શરમ ભરીને મેલું રમું હો, મારી બોનને જોરું.
એટલે બંધ.
પાણી પાણી દેશી કુઈયાનું પાણી હોય ને ઈ, આ તો બોરનું છે.
મામા સુવાનું પાણી કે છે?
હે ભેમા, અલ્યા હું તો માની જઈશ પણ માર બોન મણી નહીં માને કોઈ દાડો.
હા અરે ઈ તો માનશે, બધું માનશે, ના ચમ માને વાત.
અલ્યા ના માને, ના ટણી વાળી છે મણી.
પણ હું નથી બેઠો પૂરું, તમે મોરથી શું કેમ ના પાડ પાડ કરો છો?
હા તો આવે તો તેડી જાવ, બીજું શું.
તારે હવે ભાભી શાંતિ છે?
આવો ભેમ આવો. ઓ શાંતિ.
સારું છે તારે?
સારું હવે સારું.
એમ અવાજ બીજો નથી ચડતો ને?
ક્યારેક ક્યારેક સડે ટોટો રાખું ભેગો,
ઇન્સ્ટા મેસેજ કર્યો તો પેલો ફેક આઈડી માંથી રિપ્લાય ના આલ્યો તે તો.
પણ રિચાર્જ પટી ગયું છે.
એવું છે એમ ને?
ઓય
તો આને કેવાય ને કરાઈ આલે.
મારો ભાઈ તો બાપડો 40 વર્ષથી જ મારા રિચાર્જ કરાવે છે.
આ તો કઈ નવાઈ નથી કરતો હોવે.
ના ના, એ રિચાર્જ કરાય ને એટલે તે થેલા ઉપાડ્યા છે, આ જેવો કાળ મોઢો આવ્યો એવા.
એટલે પણ ભયા હું 40 વર્ષથી જ છું, હવે તો મારા ઘરે જ આવે છે.
ના ના, તું તાર જા બોન, મેચા ના પાડી તને.
હા મારે છોકરા પરણાવે એવડા છે, હવે કાંઈક હક પણ કરવા પડશે ને તાર.
હું શું કહું, હગાઈ વખતે મેં આ જો ઘડિયાળ આલી હતી, ગીત હમણાં આડે ની મારા ઉપર જ બન્યું છે.
હા
મારી ઘડિયાળ પહેરનારી બીજાની બંગડી નહીં પહેરે.
બસ હવે બસ, કોઈ દાડ લાઈ આલી હોય તાર બંગડી પહેરે ને વાત કરે. આ તો હારા છે માર ભાભી ને કે બીજાની બંગડીઓ પહેરી જ પડી હોય તો હોય તારે.
ના પહેરે ને, ઘડિયાળ પહેરેલી છે મારી હોવે.
હવે કાળુજી તમે માઠું ના લગાડશો, બે એક દાડા ઘરમાં એવું લાગશે બોખું બોખું, પણ ચિંતા ના કરતા. હવે અમાર ભાભીને ના બે છોકરાને તેડીને અમે ન્યાકળા આવે.
હારું હારું, જાઓ બાપા.
ઓ એણો કાપા
હા
મામા બાબા તો જા અમે
હા, આવજો ભણ,
રોશો રોશો ને એણો તમે, હું આવું.
આવજો ભણા.
ભાઈ.
આને કેતો આવજે ફેરવ લવલી લગાવવાનું રાખે, કાળો ચુવો છો
ઠેઠ થી તો એવો છે તાર.
એ ભાઈ, આ મારા મામાને મળે બાપા રોવા રોવા થઈ જાય ભાઈ.
હા ભયા, હા ભયા જવું હવે.
હારું હારું, જા નીકળે, રોવાની એક્ટિંગ ના કર.
એક્ટિંગ ને માઠું તો લાગે ને 40 40 વર્ષથી હતી તારા ભેગી, હવે જવું તાર ઘરે.
તેમાં હેડી પરી તૈયાર થઈને થેલો ભરીને.
સારું જવું.
હારું જા, તું તાર જા હો, જા સુખી રહે હો.
એ તું એનું મત વિચાર.
મામા ભલે હો જો.
આવજો ભણ, આવજો ભણ.
મામા આવજો.
અલ્યા પણ કાળુજી રોશો ને, રોશો ને, તમે ના રોશો. હું શું કહું છું, આ સંસાર છે બરોબર, અને હવ હવ તના ઘરે હારા. આ જોયું તમે 40 વર્ષથી તમારા પાસે છે. આ તમારી બોન ફટતી તૈયાર થઈ ગઈ, પૂછવાય ના તાર.
હેડી પરી થેલો ભરીને.
એટલે આવું બધું છે, તમે દખના લગાડશો હો. નેકળા હવે અમે.
આવજો આવજો.
એ આવજો. અરે રામ. અરે ફોન બોન કરતા રહેજો ને, આટો મારજો હમણાં.
એ હા.
હો, હારું.
કોઈ ખોટું નથી હો મારું બધું ખરેખર.